જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગની અંદર. ખરેખર હું કહું તો આટલું હલર કોઈ પણ માં વ્યક્તિને હાયલું નહીં હશે. એક મિનિટ હો. હા, હવે બરોબર, હવે દેખાતું હશે. એટલું અમારે હલર હાયલું એટલું કોઈ વ્યક્તિ નથી હાયલું. હજી હલર અમારે ચાલુ છે, તમને અવાજ આવતો હશે, કારણ કે મગફળી વીણી આપણે એટલે એમાં નીકળી ગયા દસ દી, એટલે હલર બંધ કરી નાખ્યું, એટલે ચાલીસ ભર રહી ગયા હતા. હવે તો એન્ડિંગ છે, એટલે આજે હલરનું કામ પૂરું થશે. કહેવાનું ખાલી વલ કાઢવાનું, જે આપણા ભર હોય ને ભર કાઢવાનું કામ પૂરું થશે. હજી ખરેખર કામ બાકી છે હજી રાયનું. આમ હામી દેખાય તમને રાય? ઓહ, ઢગલા બંધ માલ પડ્યો જો, દેખાય? કવડા ઢગલા છે જો, દેખાય તમને આ માલ? આ બધી વકલ વકલની છે, એટલે એટલી વકલ બનાવી છે માંડવીમાં, વાત જવા દ્યો, એટલી વકલ. હા, મગજ કામ ના કરે, કારણ કે વરસાદ પેલાની, વરસાદ પછીની, કોરી બિયારણ માટેની, હા એ વાત જવા દો. અને કામ ચાલુ છે, તમને બતાડું. અટાણે હાલ હલર કાઢવામાં અને ખાસ કરીને જો આ રાઈના ઢગલા છે, આ બાજુ વીણા જ છે, બાકી બધી આપણી રાય પડી જો, કવડા બધા ઢગલા છે. આ આપણે બિયારણ માટે રાખવાની છે. હા, કોરેમ કોરી આ બિયારણ માટેની, અને આ કોરી છે. હા, કોરી, આ કોરી અને આ કોરી, બે ઢગલા. આ મિક્સ છે, અમુક ભરવારેલા હતા, અમુક એમને એમ પાથરા પડ્યા હતા, એ બધી આમાં છે, બરાબર ના? આ બ- આ તો ભેસાણ, આપણે કેમ ભેસાણ પડ્યું કાંધાનું, એ બધું ભેસાણ. અને આ છે કાંધો, કાંધાની બધું આ જો. એટલે હવે તમે બતાડું તો માંડવીના ઢગલા બતાડું, જોતા કવડા માંડવીના ઢગલા હે.
દેખાય તમને. એમાંથી આમાંથી આપણે એકસો પચીસ મણ વેચાઈ ગઈ છે ટેકાના ભાવમાંથી, એટલે ટૂંકમાં આવો એક ઢગલો વેચાઈ ગયો છે. અને નકર ઢગલા ઢગલા માંડવી માંડવી બોરા પ્રમાણમાં વાવેતર હતો, પણ વરસાદે હાવ પથ્થર ઠોકી નાખી, કહીએ ને આપણી ભાષામાં આ ધજિયા ઉડાડી નાખી, એવો વરસાદ પડ્યો. પણ હવે આ ઢગલા બતાડો તમે. મારી જિમ્મેદારી અટાણે ભૂકો ખડકવાની છે. જે આપણે અડધો અડધો હતું એટલે અડધો ભૂકો બચી ગયો હતો, એ તમને ભૂકો બતાડું. એટલે આપણે પાંચ છ મહિનાનો ભૂકો થઈ ગયો. હવે તમને એકવાર ચાયણું બતાવું કેવું ભરા ભરાઈને આવે છે. કોરી મગફળી છે, આ એ કોરી મગફળી છે. હવે આ રહ્યા બે ભર, જો દેખાય આમાં ભર, આ બે ભર રહ્યા, એટલે કામ થાય પૂરું. પછી આપણે આ કોરો ભૂકો, હા કોરો ભેહુંને ચારવા યોગ્ય ભૂકો. જો ઓહો, સાપ નીકળો ભાઈ, સાપ. ચાર પકડ, ચાર પકડ.
આવડા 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 ચાર સાપ નીકળ્યા.
મિત્રો, સુખનો સૂરજ ઉગી ગયો. આપણે આખરકાર વલ જેને આપણે ભર કહીએ હલર હાલી ગયો અને હલર અટાણ થઈ ગયું બંધ. અને આ ભૂકો છે ઉપયોગી, આ છે ગેરઉપયોગી, આ છે પરવાનો ભૂકો. હાવ ખરો થયો, જબરજસ્ત ખરો થયો. જતા માંડવી માંડવી માંડવી, જ્યાં જોઈએ ત્યાં માંડવી રોગી માંડવી. ભાઈ હું કરવું કાંઈ ખબર નથી પડતી. હવે આપણે જે ધાર દેશું એમાં જોવા જેવી થશે. બસ આવી જ રીતે મારા વ્લોગને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આખા વીડિયો જોજો, એટલે જલ્દી જલ્દી વોચ ટાઈમ ભરાઈ જાય. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.